બોટાદના રાણપુરના ખોખનિયાસ ગામે વીજ ચેકિંગ સમયે બોલાચાલી. વીજ ચેકિંગ કરવા ગયેલ ટીમ અને ગામ લોકો સાથે ઉગ્ર બોલાચાલી થઈ. પીજીવીસીએલના અધિકારીઓ અને ગામ લોકો પહોંચ્યા રાણપુર પોલીસ સ્ટેશન. મંજૂરી વગર ઘરમાં ઘૂસ્યા હોવાના ગામ લોકોનો આક્ષેપ છે. ઘરમાં ઘૂસી સામાન વેરવિખેર કર્યા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
પંખા નથી ફરતા.
ગામમાં પાવર જેટલો જ હોય સાહેબ.
પેલા અમને અરજી નથી સરપંચ આપી તો એ ખોટું
છે તો આવડા ધ્યાન નથી આપતો તો પછી ગામ ત્રાસ ખરાબ ન કરે એમ કેમ કે.
લિખિત આ લિખિતમાં રાખેલું છે. આ સરપંચ.
કલાક લાઈટ ન થાય બે.
હે,
સર્વિસ તો મળે મેડમ.
જે હોય અત્યારે પણ એમને તો ત્રણ કલાક હુવા આવો, પેલા આવડો બધું સારું કરો, પછી ગામમાં કરો.
પૂરા હોત થોડીક કઈ થાંભલે આંકડી.
હીરાભાઈ સવજીભાઈ સાકળિયા એમની ઘરે પણ નિયમ મુજબ અમે વીજ ચેકિંગ કરવા ગયે તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતાં મને ત્યાં વીજ ચોરીની ગેરરીતિના પુરાવા મુજબ ત્યાં ગેરરીતિ મને જોવા મળેલ. આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પાડેલ અને તે પોલના પણ ફોટા પાડેલ, પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા, બરાબર, તેમ તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો, તમારાથી ઘરમાં ન અવાય ને એ બધું બોલવા લાગ્યા. જો કે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વીજ ચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તો લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અને અમારી ગેરરીતિમાં ફરજમાં રૂકાવટ કરી અને ધક્કો મારી અને મને ઘરની બહાર હાંકી કાઢેલ છે.
જીબી વાળા એવું હતું સાહેબ કે એના ઘરે જે ભાઈના ઘરે પકડાણું હોય એના ઘરે કોઈ વસ્તુ હતી નહીં. એ બાપ દીકરો બી સૂતા હતા, એના ઘરના ની દીકરી જાગતા હતા, તો એના બધું ઘરને એવું ખોળવા માંડ્યા ઉપર ચડી અને બધું કાઢી અને કેરેટમાંથી વાયર કાઢ્યો અને કે તમે ચોરી કરો છો એવો આક્ષેપ કરી અને એની ઉપર કાયદેસરનો ગુનો દાખલ કર્યો છે. એની વિરુદ્ધ તો સાહેબ એ પહેલી વસ્તુ તો I card લેતું એમની પાસે, બરોબર? એમને કેમ ખબર પડે કે જીબી વાળા છે એમ? તો એમને આઈ કાર્ડમાં આવવું પડે ને એમને.
ચેકિંગ વાળા એક મેડમ અને બે સાહેબો આવ્યા. અમને નથી ખબર કે વીજ ચેકિંગ વાળા છે, એટલે આવીને ડાયરેક્ટ ઉપર ચડી ગયા. એમને આઈડી પ્રૂફ કે કાંઈ વસ્તુ પહેરેલું નહોતું પીજીવીસીએલનું. મારા મમ્મીએ એમને પૂછ્યું તમે કોણ છો, તો કાંઈ જવાબ એમને આપ્યો નહીં. મારા પપ્પા સૂતા હતા, ગાડલા નીચે બધું ખોળવા મંડાણા, ખાટલાની નીચે કેરેટ પડ્યું હતું, તો એ કેરેટમાંથી વાયર જડ્યો. એટલે વાયર અમે ખેડૂતના દીકરા એટલે ઘરે વાયર તો હોય જ તે, બરોબર. એટલે એમને વાયર નીચે ઘા કર્યો કે આ ભાઈ ચોરી કરે છે, બનાવો દંડ. અમારે કોઈ કાયદેસરની આંકડી ચડાવેલી નહોતી, થાંભલે કાંઈ વાયર નહોતો, છતાં એમને દંડ મૂક્યો અને અમારે આની ઉપર ફરિયાદ કરવાની છે.